આપણે ત્યાં ગુજરાતમાં આપણે અમુક એવી સેઇંગ, એવી કહેવતો બનાવી છે, દાળ બગડે એનો દિવસ બગડે. ઘણા ચાના શોખીન હોય એ વળી જુદું કહે છે કે ચા બગડે તો એનો દિવસ, પણ દાળ બગડે એનો દિવસ બગડે, અથાણું બગડે એનું વરસ બગડે. પછીનું થોડું આકરું છે, એટલે જેની ઘરવાળી બગડે, અને ઘરવાળી જ નહીં ઘરવાળો પણ એમાં આવી જાય, કારણ કે લાઈફ પાર્ટનરની વાત છે ને. અને આપણે બેલેન્સ કરીએ, અત્યારે બહેનોની બહુમતી છે અહીંયા, એટલે લાઈફ પાર્ટનર એ બગડે તો એનો ભવ બગડે, પણ મન બગડે એટલે મનખો બગડે.